શ્રી ગણેશાય નમઃ. આસો મહિનાના કૃષ્ણ પક્ષની અગિયારસ રમા એકાદશી અથવા તો રમા લક્ષ્મી એકાદશી તરીકે ઓળખાય છે. આ દિવસે વ્રત કરી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રતના પ્રભાવથી બધા પાપો નષ્ટ થઈ જાય છે, ત્યાં સુધી કે બ્રહ્મ હત્યા જેવા મહાપાપ પણ દૂર થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે આ વ્રત સુખ અને સૌભાગ્યપ્રદ માનવામાં આવ્યું છે. રમા એકાદશી વ્રત કામધેનુ અને ચિંતામણીના સમાન ફળ આપે છે. રમા એકાદશીનું વ્રત કરવાથી વ્રતીના બધા પાપોનો નાશ થાય છે અને ભગવાન વિષ્ણુના ધામને પ્રાપ્ત કરે છે. મૃત્યુ પછી તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. રમા એ દેવી લક્ષ્મીનું જ એક નામ છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો ખાસ અભિષેક કરવો જોઈએ. દિવાળી પહેલા આ એકાદશીએ પણ લક્ષ્મી પૂજન કરવાનો નિયમ છે. આ તિથિએ તુલસીજીને ચુંદડી ઓઢાડવામાં આવે છે. રમા એકાદશીનું વ્રત કરવાથી મહાલક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની કૃપા મળે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે, પરિવારમાં પ્રેમ જળવાયેલો રહે છે અને વિઘ્નો દૂર થાય છે. આ વ્રતના પ્રભાવથી જાણે અજાણે કરેલા પાપ કર્મો નષ્ટ થાય છે. રમા એકાદશીના સાંજે તુલસીજી આગળ દીવો કરી અને ચુંદડી ઓઢાડવી જોઈએ અને રમા એકાદશીના દિવસે રમા એકાદશીની વાર્તા જરૂરથી સાંભળવી અથવા તો વાંચવી જોઈએ. જે રમા એકાદશીની વાર્તા અથવા તો વ્રત કથા આ મુજબ છે. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, હવે તમે મને આસો માસની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સંભળાવો. આ કથાથી કયું ફળ મળે છે તે કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, આસો માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ રમા છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. તેની કથા આ પ્રમાણે છે. પ્રાચીન કાળમાં મુચુકુંદ નામનો એક રાજા રહેતો હતો. તેના ઇન્દ્ર, વરુણ, કુબેર, વિભીષણ આદિ મિત્ર હતા. તે સત્યવાદી અને વિષ્ણુ ભક્ત હતો. તેનું રાજ્ય નિષ્કંટક હતું. તેને ચંદ્રભાગા નામની ઉત્તમ પુત્રી હતી. તેનો વિવાહ રાજા ચંદ્રસેનના પુત્ર શોભન સાથે કર્યા હતા. એક સમયે જ્યારે તે પોતાના સાસરામાં હતી ત્યારે આ એકાદશી આવી.
ચંદ્રભાગા વિચારવા લાગી કે એકાદશી નજીક આવી છે, પરંતુ મારા પતિ અત્યંત કમજોર છે, તેથી વ્રત ન કરી શકે, પરંતુ મારા પિતાની કડક આજ્ઞા છે. જ્યારે દસમ આવી ત્યારે રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો. એ સાંભળીને શોભન પોતાની પત્નીની પાસે ગયો અને બોલ્યો કે હે પ્રિય, તમે મને કોઈ ઉપાય બતાવો, કારણ કે વ્રત કરીશ તો અવશ્ય મરી જ જઈશ. ત્યારે ચંદ્રભાગા બોલી, હે પ્રાણનાથ, મારા પિતાજીના રાજ્યમાં એકાદશીના દિવસે કોઈ પણ ભોજન કરી શકતું નથી. ત્યાં સુધી કે હાથી, ઘોડા જેવા પશુ પણ ઘાસ, અન્ન, જળ આદિ ગ્રહણ કરતા નથી. પછી અહીં મનુષ્ય કેવી રીતે ભોજન કરી શકે? જો ભોજન કરવા ઈચ્છો છો તો બીજા સ્થાન પર ચાલ્યા જાઓ, કારણ કે જો તમે આ સ્થાન પર રહેશો તો તમારે અવશ્ય વ્રત કરવું પડશે. ત્યારે શોભન બોલ્યો, હે પ્રિય, તારું કહેવું બિલકુલ સત્ય છે. હું વ્રત અવશ્ય જ કરીશ. ભાગ્યમાં જે લખ્યું છે તે જ થશે. આવો વિચાર કરીને તેણે એકાદશીનું વ્રત કર્યું અને તે ભૂખ તરસથી અત્યંત પીડિત થવા લાગ્યો. સૂર્ય ભગવાન પણ અસ્ત થઈ ગયા અને જાગરણ માટે રાત્રિ થઈ. તે રાત્રિ શોભનને દુઃખ દેનારી હતી. બીજા દિવસે પ્રાતઃ પહેલા જ શોભન આ સંસારમાંથી ચાલ્યો ગયો. રાજાએ તેના મૃતક શરીરને અગ્નિદાહ દઈ દીધો. ચંદ્રભાગા પોતાના પતિની આજ્ઞા અનુસાર બળી મરી નહીં અને પિતાના ઘરમાં એણે રહેવાનું ઉત્તમ સમજ્યું. રમા એકાદશીના પ્રભાવથી શોભનને મંદરાચલ પર્વત પર ધન ધાન્યથી યુક્ત તથા શત્રુ રહિત ઉત્તમ નગર મળ્યું. તેના મહેલમાં રત્ન તથા સ્વર્ણના થાંભલા લાગ્યા હતા. ત્યાં તે સ્વર્ણ અને મણીઓના સિંહાસન પર સુંદર વસ્ત્ર આભૂષણોથી યુક્ત બેઠો હતો. આભૂષણથી યુક્ત ગંધર્વ અને અપ્સરા એમની સ્તુતિ કરતા હતા. એ સમયે રાજા શોભન બીજા ઇન્દ્ર જેવો લાગતો હતો. એક સમયે મુચુકુંદ નગરમાં રહેનારા એક સોમ શર્મા નામનો બ્રાહ્મણ તીર્થયાત્રા માટે નીકળ્યો. એણે ફરતા ફરતા તેમને જોયા. તે બ્રાહ્મણ પોતાના રાજાના જમાઈને જાણીને તેમની નજીક ગયો. રાજા શોભન બ્રાહ્મણને જોઈ અને ઊભા થયા અને પોતાના સસરા તથા સ્ત્રી ચંદ્રભાગાની કુશળતા પૂછવા લાગ્યો. સોમ શર્મા બોલ્યો, હે રાજન, અમારા રાજા કુશળ છે અને તમારી પત્ની પણ ચંદ્રભાગા પણ કુશળ છે. હવે તમે તમારું વૃત્તાંત સંભળાવો. મને આ જોઈ ખૂબ આશ્ચર્ય છે કે આવું વિચિત્ર અને સુંદર નગર, જેને ન તો કોઈએ ક્યારેય સાંભળ્યું છે, ન તો ક્યારે કોઈએ જોયું છે, તો તમને કેવી રીતે પ્રાપ્ત થયું? તો શોભનદેવ બોલ્યા, હે દેવ, આ બધું આસો માસની કૃષ્ણ પક્ષની રમા એકાદશીના વ્રતનો પ્રભાવ છે.
તેનાથી જ મને આ અનુપમ નગર પ્રાપ્ત થયું છે. પરંતુ આ અધ્રુવ કેમ છે અને ધ્રુવ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે છે તે તમે મને બતાવો. હું તમારા કહ્યા અનુસાર જ કરીશ, તેમાં તમે બિલકુલ જૂઠ ન સમજો. રાજા શોભન બોલ્યા, હે દેવ, મેં અશ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું હતું, તેના પ્રભાવથી મને આ નગર પ્રાપ્ત થયું છે, તેથી તેને હું અધ્રુવ માનું છું. જો તમે આ વૃત્તાંત રાજા મુચુકુંદની પુત્રી ચંદ્રભાગાને કહેશો તો તે આને ધ્રુવ બનાવી શકે છે. બ્રાહ્મણે ત્યાં આવીને ચંદ્રભાગાને સમસ્ત વૃત્તાંત કહ્યું. આથી રાજકન્યા ચંદ્રભાગા બોલી, હે બ્રાહ્મણ દેવ, શું તમે આ બધું વૃત્તાંત પ્રત્યક્ષ જોઈને આવ્યા છો અથવા તમારું સ્વપ્ન કહો છો? ત્યારે બ્રાહ્મણ બોલ્યા, હે પુત્રી, મેં તારા પતિ શોભન તથા તેના નગરને પ્રત્યક્ષ જોયું છે, પરંતુ તે નગર અધ્રુવ છે. તું એવો ઉપાય કર જેનાથી તે ધ્રુવ થઈ જાય. ત્યારે ચંદ્રભાગા બોલી, હે મહારાજ, તમે મને એ નગરમાં લઈ ચાલો. હું મારા પતિને જોવા ઈચ્છું છું. હું મારા વ્રતના પ્રભાવથી એ નગરને ધ્રુવ બનાવી લઈશ. ચંદ્રભાગાના વચન સાંભળી તે બ્રાહ્મણ તેને મંદરાચળ પર્વતની પાસે વામદેવના આશ્રમમાં લઈ ગયા. વામદેવે તેની કથા સાંભળી ચંદ્રભાગાને મંત્રોથી અભિષેક કર્યો. ચંદ્રભાગા મંત્રો તથા વ્રતના પ્રભાવથી દિવ્ય દેહ ધારણ કરીને પોતાના પતિની પાસે ગઈ. શોભને પોતાની પત્નીને જોઈ અને પ્રસન્નતાપૂર્વક તેને વામ અંગમાં બેસાડી. ચંદ્રભાગા બોલી, હે પ્રાણનાથ, હવે તમે મારા પુણ્ય સાંભળો. જ્યારે હું મારા પિતાના ગૃહે 8 વર્ષની હતી ત્યારથી હું સવિધિ એકાદશીનું વ્રત કરતી હતી. એ વ્રતોના પ્રભાવથી તમારું આ નગર ધ્રુવ થઈ જશે અને સમસ્ત કર્મોથી યુક્ત થઈને પ્રલયના અંત સુધી તે રહેશે. ચંદ્રભાગા દિવ્ય રૂપ ધારણ કરીને તથા દિવ્ય વસ્ત્રાલંકારોથી સજીને પોતાના પતિની સાથે આનંદપૂર્વક રહેવા લાગી. હે રાજન, આ મેં રમા એકાદશીનું મહાત્મ્ય કહ્યું છે. જે મનુષ્ય રમા એકાદશીનું વ્રત કરશે તેના બ્રહ્મ હત્યા સહિતના સમસ્ત પાપો નષ્ટ થઈ જાય છે. અહીં રમા એકાદશીની વ્રતકથા પૂર્ણ થઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ધન્યવાદ.